Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ એફેસીઓનો પત્ર, તેનો છઠ્ઠો અધ્યાય, 10મી કલમ, 11મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, શેતાનની કુયુક્તિઓની સામે તમે દ્રઢ રહી શકો માટે દેવના સર્વ હથિયારો સજો. શેતાન પાસે ઓછા સમયમાં ઘણા બધા ખ્રિસ્તીઓને પાડવાને માટે પ્લાનિંગો હોય છે અને એક એક પ્લાનિંગ એ અજમાઈશ કરે છે. કેવી રીતના પ્રાર્થનાનો સમય ચોરી લેવો એ કુયુક્તિમાં સપડાઈ જાય છે. કુયુક્તિ કરીને લોકોને એ પ્રમાણે પ્રાર્થનામાં બાંધી દે છે. ઘણી વખત આપણે વિચારીએ છીએ, આજે હું પ્રાર્થના કરીશ, પરંતુ એ પ્રાર્થનાને ચોરવાને માટે શેતાન એવી કુયુક્તિ કરે છે કે આપણે નાહકના ચિંતામાં પડીને હોસ્પિટલ ભેગા થઈ જઈએ અને ઘણી વખત કંઈ જ બીમારી આટલી બધી નહીં હોય તે હોસ્પિટલમાં આપણો સમય નીકળી જાય છે. અને એવી રીતના શેતાન એ કુયુક્તિઓ ખોર છે અને કુયુક્તિઓમાં ફસાવાને માટે કોશિશ કરે છે. એની કુયુક્તિઓની સામે દ્રઢ રહેવાને માટે આપણે પ્રાર્થનાનું હથિયાર આજમાઈશ કરવાની જરૂર છે. આપણે કઈ રીતના સુદૃઢ બની શકીએ છીએ? ક્યારે પ્રાર્થના કરવાથી આપણે મજબૂત બનીએ છીએ? આપણા પ્લાનિંગો શું છે? એ ઘણી વખત શેતાન કેમ ને કેમ રીતે જાણી જાય છે. અને એવી રીતના શેતાન શું કરે છે કે આપણને એ પ્રાર્થનાના સમયને ચોરી લે છે. એક દિવસ હું પણ એવું જ વિચાર્યું કે આજે તો હું વ્યવસ્થિત રીતે પ્રાર્થના કરીશ, આટલો સમય હું પ્રાર્થનામાં કાઢીશ, એ પ્રમાણે મેં વિચાર કર્યો. પરંતુ શું થયું કે એક છોકરીને થોડીક બીમારી આવી અને આગલા દિવસે જ બતાવ્યું, પરંતુ ફરીવાર બતાવવાને માટે કીધું. ફરીવાર બતાવવા ગયા, કંઈ જ નહીં મળે. પરંતુ કેટલા વાગી ગયા? 12 વાગી ગયા. અને એ આખો પ્રાર્થનાનો સમય શૈતાને ચોરી લીધો. કોઈકનો ઉપયોગ કરીને શૈતાન શું કરે છે કે આ તો બહુ મોટી બીમારી છે અને હોસ્પિટલ લઈ જવું પડશે, આગલા દિવસે જ બતાવ્યું છે, થોડીક દવા પીએ, નોર્મલ થાય, પછી નહીં સારું થાય તો બે ત્રણ ડૉક્ટર પણ બીજા દિવસે લઈ આવો એમ નથી કહેતા, 2-3 દિવસ એમ કરીને કહે છે. બીજો દિવસ બી ની રાહ જોઈ. આ હતી શૈતાનની કુયુક્તિઓ. પરંતુ હું હોશિયાર બની નહીં. મને ખબર તો હતી જ કે આમાં કંઈ વધારે એ નથી, પરંતુ ચાલો બતાવી દેવામાં શું વાંધો છે, તરત આવી જઈશું. પરંતુ મારો આખો પ્રાર્થનાનો સમય શૈતાને ચોરી લીધો. પણ મેં એનાથી શાંત રહી નહીં. જેટલો મારો સમય ચોરાઈ ગયેલો છે, જેવી હોસ્પિટલથી આવી તરત જ હું પ્રભુના વચનોમાં મંડી પડી કે આજે મારો જે સમય હતો 2-3 કલાકનો એ પ્રભુથી દૂર થઈ ગયો અને એ સમયે કંઈ જ નહીં હતું. કદાચ બીમારી હોય તો આપણે એડમિટ થઈએ, બીમાર હોય તો આપણે જઈએ, ઇમરજન્સી હોય તો જઈએ. પરંતુ શૈતાન કેવા કુયુક્તિઓ કરે છે, જે પ્રાર્થનાવાદી વ્યક્તિ છે એની પ્રાર્થનાને ચોરવાને માટે, કેમ કે એની પ્રાર્થનાથી ઘણું બધું થાય છે.
અને એના લીધે એ પ્રાર્થનાનો સમય ચોરી લે છે. હોસ્પિટલમાં 2-3 કલાક કાઢી નાખીએ અને પછી પ્રાર્થનામાં આપણને કંટાળો આવે, પરંતુ કદી પણ કંટાળો કરવાનો નથી. જેટલું ચોરી લીધેલું છે એ ચોરી લીધેલાને ફરીવાર આપણે લેવાને માટે એ શેતાનના ગઢમાં જવાનું છે અને શેતાનને ઊંધે હાથે પટકારીને ફરીવાર પ્રાર્થનામાં આપણે મન લગાવવાનું છે. કદી હિંમત હારવાનું નથી. જેટલો શેતાન આપણા ઉપર વાર કરે છે એટલો જ આપણે પણ પ્રાર્થના કરીને એમને તોડી પાડીએ, વાર કરીએ અને પ્રભુના રાજ્યને માટે વધુને વધુ ઉપયોગી બનીએ. શેતાનની કુયુક્તિઓની સામે એવી તો આ એક કુયુક્તિ છે, પરંતુ જો આપણે સર્વ હથિયારો સજીને તૈયાર નહીં રહીએ તો એવી હજારો કુયુક્તિઓ કરી કરીને પ્રભુથી દૂર લઈ જવાને માટે કોશિશ કરશે. એટલા માટે આપણે પ્રભુના જે કૃપાદાનો છે અને પ્રભુના સામર્થ્યમાં કેવી રીતના બળ પામીએ, કેવી રીતના શક્તિમાન બનીએ તે જોવાની જરૂર છે. લોકોની શક્તિ નહીં, લોકોની તાકાત નહીં, પરંતુ પ્રભુના બળમાં આપણે શક્તિમાન બનવાનું છે કે આપણા વિરુદ્ધમાં જે કુયુક્તિઓ રચવામાં આવે છે એની સામે આપણે પલટીને જવાબ આપીએ, પલટવાર જવાબ આપીએ. એના માટે પ્રભુ આપણને તૈયાર કરે છે. શત્રુ શેતાને પહેલેથી હારેલો છે, પરંતુ લોકોનો ઉપયોગ કરીને યુક્તિઓ નથી રચતો, એ કુયુક્તિઓ રચે છે. કુયુક્તિઓ રચીને પછી શું કરે છે કે આપણા હથિયારોને, એ પ્રાર્થનાના હથિયારોને ચોરી લેવાના માટે કોશિશ કરે છે. કેમ કે એ જ પ્રાર્થનાના હથિયારથી આપણે શેતાનને તોડી પાડીએ છીએ, શેતાનના ગઢને તોડી પાડીએ છીએ અને એને નીચે ફટકારીએ છીએ. એટલા માટે પ્રાર્થના ઓછી કરીએ, પ્રાર્થનામાં મન નહીં લગાડે, પ્રાર્થનાના સમયમાં આપણે આમ તેમ કરી કાઢીએ અને પછી છેલ્લે થાકી જઈએ, હારી જઈએ અને પછી નિરાશ થઈ જઈએ અને પછી પ્રાર્થના કરવાનું પડતું મૂકીએ અને શેતાનને આગળ હારી જઈએ, એવું શેતાન ઈચ્છે છે. પરંતુ આપણે જેટલો સમય આપણો બરબાદ થયેલો હોય એટલા વધારે સમય પ્રભુના માટે આપણે વાપરીએ અને જેટલી હાર શેતાન આપણને આપવા માગે છે એના કરતાં ડબલ હાર એમને આપણે આપીએ અને આપણે વિજેતા અને વિજેતા પામીએ. એના માટે આપણી પાસે એ પ્રાર્થનાનું હથિયાર આપણે રાખવાનું છે અને હંમેશા એ હથિયાર દ્વારા આપણે પોતે બચાવ કરવાનો છે અને શેતાનના સામનો કરીને આગળ અને આગળ વધવાની જરૂર છે. શેતાન આપણી સામે લડે છે ત્યારે એ રક્ત અને માંસ સાથે આવતો નથી, એવા આપણા મિત્ર મંડળો દ્વારા પણ આવે છે અને આપણને ખબર નહીં પડે, અધિકારીઓ દ્વારા પણ આવે. આપણે માન સન્માન આપીએ છીએ અને એ કુયુક્તિમાં સપડાઈ જઈએ છીએ અને એવી રીતના આપણા પ્રાર્થનાનું જે જીવન છે એ જતું રહે છે, સાઈડ પર થઈ જાય છે. પરંતુ આજે આપણે નિર્ણય કરીએ કે જ્યારે દિવસ ઉગે ત્યારથી શેતાન આપણી પાછળ પડેલો હોય છે કે આ લોકોને કેવી રીતના બરબાદ કરું, આ લોકોને કેવી રીતના હું નીચે પટકારી દઉં, આ લોકો કેવી રીતના મારા ઘડોને તોડી રહેલા છે, એમના ઘડોને કેવી રીતના તોડું, એવું વિચારે છે. પરંતુ આપણા ઘડોને પ્રભુના ઘડોમાં પ્રસરીને જઈને આપણે વિશ્વાસના ગઢને મજબૂત બનાવવાનું છે અને શૈતાનને હંમેશા હાથ તાળી આપતા આગળ અને આગળ વધવાનું છે. હંમેશા આપણે વિજેતાના દીકરા છીએ, આપણે વિજય પામેલા લોકો છે. પુનરુત્થાન પામેલા ઈસુના સામર્થ્યથી આપણે વેષ્ટિત થવાનું છે. દુનિયાના લોકોથી હારી જવાનું નથી. પ્રભુ શૈતાનની કુયુક્તિની સામે આપણે દ્રઢ રહેવાને માટે દેવના જેટલા પણ હથિયારો આપેલા છે એમાં પ્રાર્થનાનું મેઇન હથિયાર છે. આસાનીથી આપણે અજમાઈશ કરી શકીએ છીએ અને શૈતાનને હાર આપી શકીએ છીએ. જ્યાં જ્યાં આપણે કાયર, કમજોર માલુમ પડીએ, આપણી શક્તિ ખૂટી જાય, એવા સમયે પ્રાર્થનાના શબ્દ દ્વારા આપણે શક્તિમાન બનીએ, એ હથિયારનો ઉપયોગ કરીએ અને પ્રભુના રાજ્યને માટે યુદ્ધો જીતતા અને જીતતા રહીએ. હર હંમેશા તેમનામાં આપણે દ્રઢ બનતા આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો. શૈતાનની કુયુક્તિની સામે અમે દ્રઢ રહી શકીએ એના માટે પ્રભુ સર્વ હથિયારો સજી લેવાના માટે તમે અમને મદદ કરજો. અને પ્રભુ, પ્રાર્થનાનું હથિયાર અમે આગળ વધાવીને, એ યુઝ કરીને અમે શૈતાનને હંમેશા અમારા પગોની નીચે કચડતા અને કચડતા રહીએ. સુવાર્તાની તૈયારી રૂપી જોડા પહેરીને પ્રભુ અમે તમારા રાજ્યમાં આગળ અને આગળ વધતા રહીએ એવી કૃપા અમે માગીએ છીએ. તમે સર્વશક્તિમાન ઈશ્વર છો, અમારા હકમાં સર્વસ્વ કર્યું છે, હજુ પણ કરવાના છો, તેના માટે આભાર જ માનીએ છીએ. આ પ્રાર્થના અને તમામ શ્રોતાજનોના જીવનમાં પ્રભુ આવી જ રીતના શૈતાન જ્યારે જ્યારે કુયુક્તિ અજમાઈશ કરે ત્યારે પ્રભુ એને હાથ તાળી આપીને તમારા રાજ્યમાં અમે આગળ વધી શકીએ એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. આમેન.